અમે લોકો પહોંચી આવે છીએ ભુજ ફીસ એકયુરમ ટનલ છે એ જોવા માટે આવે છે. સૌથી પહેલા તો અહીંયાથી જો ટિકિટ છે એ લઈ લેશું. બધા મોટા હોય એ લોકોને સો રૂપિયા ટિકિટ છે, જે નાના બાળકો હોય પાંચ વર્ષનાથી નાના એ લોકોની ટિકિટ નથી. અને અંદર આવી રીતનું લંડન ને એવું બધું બનાવેલું હતું, કંઈક શૂટ કરેલું હતું, આવી રીતનું સેટઅપ કરેલું હતું. અને પછી અમે આવી ગઈ છે ટનલની અંદર. મસ્ત મજાની અલગ અલગ કલરફુલ મછલીઓ હતી, કેટલી બધી જાતની હતી, જે સિંગાપુરની અંદર બનેલું હોય છે એ અહીંયા કને આવી રીતનું કંઈક બનાવેલું હતું. અને ભુજમાં આપણા ફર્સ્ટ ટાઈમ આવ્યું છે અને કલર કલર બહુ જ બધી માછલીઓ હતી. જાણે કે આપણને એમ થાય કે આપણે દરિયાની અંદર આવી ગયા છે એવી રીતનું આપણને ફીલ થાય છે. અને તમે લોકો જો ના જોયું જરૂરથી જોજો, અને જો ના આવી શકો તો મેં યુટ્યુબ ચેનલ પર વિડીયો અપલોડ કરેલો છે, એ તમે જઈને જોઈ શકો છો. અને એનો કંઈ માહોલ જ અલગ હતો. પછી અંદર બધી અલગ અલગ આવી રીતની બધી વસ્તુઓ હતી, જેમ કે ચંપલ ને બંગડી ને બેંગલ્સ ને એરિંગ ને એવું બધું અલગ અલગ બહુ જ બધી વસ્તુ હતી જે આપણના સ્ટોલ અહીંયા લાગેલા હોય છે. અને આ વીસ ને ત્રીસ રૂપિયાનો સેલ હતો. અને અગરબત્તીનું સ્ટેન્ડ, પછી આ ઝાર, એવી બધી સિરામિકની અલગ અલગ વસ્તુ હતી જે વીસ ને ત્રીસ રૂપિયાના સેલમાંથી. પછી મસ્ત મજાની અહીંયા કને કુલ મીઠાઈ છે એ લીધી. પછી અહીંયા કને સિઝલર ને એ બધું ખાધું. થોડી ઘણી ભૂખ લાગી ગઈ હતી એટલે થોડુંક એ ખાધું. પછી બે બેનું અમે રીલ્સ બનાવી, થોડીક શરમ તો આવતી હતી, પછી કીધું ચાલો કાંઈ વાંધો નહીં. અને પછી મેં ફુગ્ગા ફોડ્યા.